આજના મહત્વના ગુજરાતી સમાચારમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી રાજ્યસભામાંથી સંસદ ભવને પહોંચે તેવું જાણવા મળ્યું છે. બુધવારે તેઓ પોતાનું ઉમેદવારી પત્ર ભરે. આ દરમિયાન તેમની સાથે રાહુલ ગાંધી, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે હશે. સોનિયા ગાંધી કયા રાજ્યમાંથી રાજ્યસભા ચૂંટણી લડશે તેના પર હજુ અંતિમ નિર્ણય નથી લેવાયો. માનવામાં આવે છે કે સ્ટેટ અને સીટને લઈને એક બે દિવસની અંદર અંતિમ નિર્ણય લેવામાં આવી શકે છે. આ વચ્ચે મીડિયા સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સોનિયા ગાંધી રાજસ્થાન કે હિમાચલ પ્રદેશમાંથી ચૂંટણી લડી શકે છે. કોંગ્રેસને લોકસભા ચૂંટણી માટે વિપક્ષના ગઠબંધન ઇન્ડિયા દળ સાથેની સીટ વહેંચણી કરવાની છે અને એવામાં પ્રમુખ નેતાઓ રાજ્યસભામાં ચૂંટણી માટે પાર્ટીના સંભવિત ઉમેદવારોના નામો પર સોમવારે ચર્ચા કરી. સૂત્રોએ કહ્યું કે કોંગ્રેસ સંસદીય દળના પ્રમુખ સોનિયા ગાંધી અને પાર્ટીના કોષાધ્યક્ષ અજય માકનના નામ સંભવિત ઉમેદવારોમાંથી સૌથી મહત્વના છે. સૂત્રોનું કહેવું છે કે સોનિયા ગાંધી રાજસ્થાન કે હિમાચલ પ્રદેશમાંથી ઉમેદવાર બનવામાં આવી શકે છે. સંખ્યાબળની દ્રષ્ટિએ બંને પ્રદેશ કોંગ્રેસને રાજ્યસભાની એક એક સીટ મળશે અને સોનિયા ગાંધી આ વખતે લોકસભા ચૂંટણી લડે તેવી શક્યતા ઘણી ઓછી છે. તેમણે બે હજાર ઓગણીસમાં જ લોકસભા ચૂંટણી સમયે કહ્યું હતું કે આ તેમની છેલ્લી ચૂંટણી છે. જો સોનિયા ગાંધીને રાજ્યસભા ચૂંટણી માટે ઉમેદવાર બનાવવામાં આવશે તો તેના સંસદીય જીવનમાં પહેલી વખત તેઓ ઉપલા ગૃહમાં જશે અને સોનિયા ગાંધી ઓગણીસો નવ્વાણુંથી લોકસભામાં લોકસભાના સભ્ય રહ્યા છે અને કોંગ્રેસને પંદર રાજ્યોની છપ્પન સીટ માથે થનારી રાજ્યસભા ચૂંટણી માટે હજુ સુધી કોઈ ઉમેદવાર જાહેરાત નથી કરી. નોમિનેશન ભરવાની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી છે અને ચૂંટણીની સત્યાવીસ ફેબ્રુઆરી છે.